પાટણ મલ્હાર બંગલો સોસાયટીમાં રંગે ચંગે નવરાત્રિનો ઉત્સાહભેર પ્રારંભ. નવરાત્રિ પર્વ એટલે મા શક્તિ એવી જગતજનની અંબેમાની આરાધના કરવા માટેનું પર્વ, જ્યાં 9 દિવસ અંબેમાના ગરબા ગાઈ ભક્તિ કરવામાં આવે. ત્યારે પાટણ શહેરના આશાપુર રોડ પર આવેલ મલ્હાર બંગલો સોસાયટીમાં ઉત્સાહપૂર્વક પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં મયુર મામાના ઘરેથી અંબેમાની પ્રતિમા વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે માંડવીમાં સ્થાપના કરવામાં આવી, જ્યાં સોસાયટીના વડીલો, માતા બહેનો સહિત નાના બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નાના બાળકોએ સુંદર ગબર બનાવ્યો છે. મોરલો ગ્રુપના સંગીતના સથવારે ગરબાની સરસ રમઝટ જામી હતી. વિવિધ ઇનામ ડ્રો તેમજ નાના ભૂલકાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. Bharat L Joshi, Patan news 24, Patan.